મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય ગયા મહારાજ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની બ્લોગમાં.
હસી આ કબાટ ફાઈ જઈએ.
હા,
ઉપરનું તો સાફ કરી દીધું તું મસ્ત.
ઉપરનું કમ્પ્લીટ થઈ ગયું.
અને નીચેનું તારું કાઢ્યું બધું.
હા, મારું કાઢ્યું, તપાડી દઉં કીધું એક વાર, કુ ઘડીક વાર આપણે હવાઈ બેડમાં તડકો આવે ને એટલે પતી જાય કોમ.
હમ. હા.
એ તો એ બધા હેડ એટલામાં ચોકડીમાં જવાય ના, એટલે સાઈડ ઉપર આવું કોમ કરી દઉં.
હમ.
એ જે એક એક થઈ ગયું.
આ તમા આ તમારું કલેક્શન.
હા,
ચેવું પાથર્યું ચેવું પાથર્યું.
વધારે એનું એ તો એમનામાં એક એક મેલ્યો, તડકો આવે ને તો થોડા હરખા ગરમ થઈ જાય.
એમ નહી, છો વધારે તું એમ બોલી.
હા, અમુક તો અડધા તો જૂના બેટા, રિટાયર્ડ કરવાના. અડધા જૂના અને અડધા સીવેલા, તને ખબર હે ને.
હમ. અને સાડીઓ.
સાડીઓ તો બધી થેલા સુરકેશ ભરીએ.
તો તા તો એનો ઓછો કપડો કહેવાય.
ઓછો જ કહેવાય કે તાણ.
લે ચેવું અલ્યા, ખાસા બધા પણ હા એ જોકો.
અડધા કલર નહીં બોલ બાપા હજી.
હમ, બધા લાવી દેવાના, તે પૂરા કરી દેવાના બધા કલર.
બધા કલર લઈ દેવાના.
હમ, બધા જ કલર પહેરવાના આપડા.
ઘણા ખરા તો બધા કુક જ એવો નહીં. જો લાલ હો ને એ એક નહીં, એટલે એ શુક્રવારમાં પહેરીએ ને લાલ એ ડ્રેસ તો ખાલી મૂકી રાખીએ.
આમ તો રોજ બધા.
દર શુક્રવારે આપણે જીવંતિકા માતાનું વ્રત કરીએ એટલે જ પહેરીએ.
બરાબર.
એ તો સાઈડ પર ઉપર મૂકી દીધું.
ચા ને બધું બની છે.
હવ, બધું તૈયાર જ છે. એ બધો પરીક્ષા હાલવા હેડો એટલી વાર
બરાબર. મારે હવે તો થોડી વારમાં.
થઈ જાય બધી તૈયારી.
હવ. લેડો.
તાર પપ્પા હજી દીવાબત્તી કરી એટલે મેં કીધું શું કરું.
હવ સાફ કરી દે તું તાર.
હા
અમારું તો હું એ કરી દીધું તું. હવે ઉપરના વાસણને એવું કરવાનું રહ્યું.
હા,
હવે પરીક્ષા પતે ને મમ્મી, પછી આપડે બધું કરશું.
એ સ્ટીલના વાસણ
આવું તારે એકલી એકલી થાય પછી પેલું ઉપર ચડવા વાળું તો.
એ ઠેઠ ઉપરનું હોય ને એ વાસણ વાળું એ તો તું જોવું એટલે તું ઉપર ચડ્યો, હું છો ટેબલ ઉપર ચડું.
હમ, એ તો કઉ માં પરીક્ષા પતશે. બે ત્રણ દિવસમાં પરીક્ષા પતી જ જશે, પછી આપડે એ બધું કરી દઈશું.
બસ પછી આપણે કરી દઈશું.
હમ. અરે તો પપ્પા એ ગિફ્ટ આપે તો ને તને કુર્તો.
હમ, એ બર્થડે ગિફ્ટ આપી હતી. હજી નવા લાવીએ, સાઈડ પર પડ્યા, ખાલી ત્રણ જ લાવી, બધા નહીં લાવી આ વખત. અને બે વેતરીને મેલ્યા અને એક વેતરવાનું હજી તો.
વેતરવાનું તો તારા અને સાડી આ વખતે તો સાડીઓ પહેરવાની.
હા, પણ એક જ સાડી લાવી.
સાડી લાવી એક.
એ સાડીઓ પહેરવાની હોય તો પછી સાડીઓ લાવવી પડે બે ત્રણ. ના લાવવી પડે.
બીજા લાવી દે તે કુર્તા.
તો નહીં લાવે, સાડી લાવી હજી એક.
હા, સાડી લાવી દે આંતે.
હમ.
હેડો તા કમ કરી દેતા.
હા,
રાધે રાધે.
રાધે રાધે.